મિત્રો, પાપ કરનારા લોકો નરકમાં પડે છે એવું આપણા શાસ્ત્રો જણાવે છે. નરકના પણ ઘણા પ્રકાર છે. કેવા પાપ કરનારા મનુષ્ય કયા નરકમાં જાય છે તેનું વર્ણન શિવ મહાપુરાણમાં મળે છે. આજે આપણે તેના વિશે જાણીશું, જેથી આપણે એ પાપ કર્મોથી દૂર રહીએ અને નરકમાં ન જતા ભગવાનના પરમધામને પામીએ. શિવ મહાપુરાણમાં સનતકુમાર વ્યાસજીને કહે છે, હે મુને, જેમાં અનેક પાપીઓ પડે છે એવા નરક ગણાવું છું. રૌરવ, શુકર, રોગ, તાલ, વિવસન, મહાજ્વાલ, તપત, કુંભ, લવણ, લોહિત, પરોથી ભરેલી વૈતરણી, કુમિલ, કુર્મી ભોજન, અસીપત્રવન, લાલભક્ષ, પુય્યવહાપાય, બહિજ્વાલ, અધશિરા, સંદંશ, કાળસૂત્ર, તમ, અવિચિરોધન, સ્વભોજન, અદુષ્ટ, મહારૌરવ, સાલમલી વગેરે નરકમાં પાપ કરનારા લોકો પડે છે. બ્રાહ્મણના કાર્ય સિવાય બીજા કાર્યમાં જે ખોટી સાક્ષી આપે, મદિરાનું પાન કરે અને જે નિત્ય ખોટું બોલે તે રૌરવ નરકમાં પડે છે. ગૌ હત્યા કરનારા, પરધન હરનારા, ગૌને પૂરનારા, જગતનો નાશ કરનારા, મદિરા પીનારા, બ્રહ્મહત્યા કરનારા, સુવર્ણ ચોરનારા પ્રાણી શુકર નામના નરકમાં પડે છે. ઉપર જણાવેલા પાપીની સાથે સંબંધ રાખનાર, રાજા, વૈશ્ય તથા ગુરુનો વધ કરનાર, માતા, બહેન અને પુત્રી સાથે ગમન કરતા તપ્તકુંભ નામના નરકમાં પડે છે. પોતાની સ્ત્રીને વેચનાર, બાળહત્યા કરનાર, વ્યભિચારની વૃત્તિ કરનાર અને પોતાના સેવકનો જે ત્યાગ કરે તે તપ્ત લોહ નરકમાં પડે છે. ગુરુનું અપમાન કરે અને મોટેરાને આપ્યા વગર મિષ્ટાન પોતે એકલો ખાય, દેવને દૂષણ આપે, વેદ વેચે, અગમ્ય સ્થાને જાય તે તપ્તખલ નામના નરકમાં પડે છે. જે મર્યાદાનું ઉલ્લંઘન કરે છે તે અવિચિરોધન નામના નરકમાં પડે છે. દેવતા, બ્રાહ્મણ, પિતા અને મણિ વગેરે રત્નોને દૂષણ આપે તે કુંભીપક્ષ નામના નરકમાં પડે છે. ભક્તિરહિત હોય તે કૃમિલ નરકમાં પડે છે. પિતા અને દેવતા વગેરેને છોડીને જે ભોજન કરે છે તથા શસ્ત્રમાં ઝેર ચોપડીને બીજાને દગાથી મારે છે તે લાલભક્ષ નરકમાં પડે છે. જેનું ગ્રહણ ન કરવું જોઈએ તેની પાસેથી ગ્રહણ કરે, જેને યજ્ઞ ન કરાવવો ઘટે તેને યજ્ઞ કરાવે તે, અભક્ષ્યનું ભક્ષણ કરે તે વિશેષણ નામના નરકમાં પડે છે. સોમવલ્લીને જે વેચે તે રુધિરાધ નામના નરકમાં પડે છે. મધ માટે માખીને મારનાર, મિત્રનો નાશ કરનાર વૈતરણી નદીમાં પડે છે.
નવી જુવાનીના મદમાં અંધ બની મર્યાદામાં ન રહે. અનાચાર અને કપટ કરી પોતાની આજીવિકા ચલાવનારા મનુષ્ય કૃષ્ણ નામના નરકમાં પડે છે. જે વૃથા વૃક્ષનું છેદન કરે તે અસિપત્ર વનમાં જાય છે. મૃગને મારનાર વહ્નિ જ્વાલ નામના નરકમાં પડે છે. ગ્રહણ કરેલા વ્રતને પછીથી જે ત્યાગ કરે અને પોતાના આશ્રમમાં ભ્રષ્ટ થાય તથા વૃક્ષ વગેરેમાં અગ્નિ મૂકે તે પણ વહ્નિ જ્વાલ નામના નરકમાં પડે છે. બ્રહ્મચારી થઈને જે દિવસે સ્વપ્નમાં સ્ખલિત થાય તે અત્યંત ભયંકર સદસ નામના નરકમાં પડે છે. આવી રીતે હજારો નરક છે. જેઓ પાપ કરે છે તેઓ ઉપરના નરકમાં પડે છે. જે પોતાના વર્ણ અને આશ્રમ વિરુદ્ધ કર્મ કરે છે તે ઉપરના નરકમાં પડે છે. જેનું જેવું કાર્ય તેવું દુઃખ તે ભોગવે છે. આ પાપીઓને દેવતાઓ પોતાના નીચા મુખ કરીને જુએ છે, પરંતુ પાપીઓ પોતાના પાતકરૂપ આવરણને લીધે દેવતાને જોઈ શકતા નથી. સ્થાવર, કૃમિ, જલચર, પક્ષી, પશુ, મૃગ અને ધર્મિષ્ઠ દેવતા જેટલા સ્વર્ગમાં છે તેટલા જ નરકમાં પણ છે. પાપીઓ પોતાના પાતક પ્રમાણે પ્રાયશ્ચિત કરે નહીં તો તે નરકમાં પડે છે. જેવું પાતક તેવું તેનું પ્રાયશ્ચિત વિચારી પ્રાચીન ઋષિઓએ કહેલ છે કે મોટા પાપનું મોટું પ્રાયશ્ચિત અને નાના પાપનું નાનું પ્રાયશ્ચિત સમજવું. એમ સઘળા પાપ કર્મનું પ્રાયશ્ચિત સ્વયંભૂમિનું કહી ગયા છે. સર્વ કર્મનું પ્રાયશ્ચિત શંકરના સ્મરણ સિવાય બીજું કશું નથી. પાતક કર્યા પછી પશ્ચાતાપ ન કરવો, પણ શંકરનું સ્મરણ કરવું. સાયં, પ્રાતઃ, મધ્યાહન સમયે જો શિવનું ધ્યાન કરે તો તેના પાતક માત્ર દૂર થાય છે અને તે કલેશથી મુકાઈ મુક્તિ પામે છે. શિવનું સ્મરણ પાપનો ભંગ કરનાર છે. હે વ્યાસ, જપ, હોમ અને શિવપૂજનથી શિવભક્તને બીજી જે સિદ્ધિ મળે તે કેવળ વિઘ્નરૂપ છે, કારણ કે તેને મુક્તિ અવશ્ય મળવી જોઈએ. બીજા જે ફળ મળે છે તે તો કેવળ સાધારણ ફળ છે. શિવની ભક્તિથી મનુષ્યને ઇન્દ્રપદ મળે છે. માટે સમગ્ર પાતકોનો નાશ કરનાર શિવનું ધ્યાન કરવું. પાતકથી જે મળે છે તે નરક છે અને પુણ્યથી જે મળે છે તેને સ્વર્ગ જાણવું. આ સંસારમાં સંપત્તિ વગેરે પદાર્થ એકને સુખ આપનાર ને એકને દુઃખ આપનાર છે, તેમ એકને ઈર્ષા ઉત્પન્ન કરાવનાર થાય છે. માટે જે સુખ આપનાર વસ્તુ છે તે જ દુઃખ આપનાર થઈ પડે છે. માટે સુખ અથવા દુઃખ મનનું પરિણામ છે. જ્ઞાન એ જ પરબ્રહ્મ છે. જ્ઞાન તત્વને આપનાર છે અને જગત જ્ઞાનમય છે. જ્ઞાન વિના બીજું કશું નથી. મેં તમને સઘળું નરકમંડળ કહી બતાવ્યું. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.